સુરતના પાલ પોલીસ મથકની હદમાં ગૌરવપથ રોડ પર નવા માળેથી પટકાયેલા પંદર વર્ષીય કિશોરનું મોત થતાં પોલીસ દોડતી થઈ હતી. સુરતમાં બાંધકામ સાઇટે મજૂરની સુરક્ષા ન હોવાના અનેક આક્ષેપો થયા છે, ત્યારે પાલ ગૌરવપથ રોડ પર એક બાંધકામ સાઇટથી કિશોર પટકાયો હતો. પાલ ગૌરવપથ રોડ પર ચાલી રહેલ બાંધકામ સાઇટ નવમા માળેથી પંદર વર્ષીય કિશોર પટકાતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી, જેને લઈ તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તો બનાવની જાણ થતાં પાલ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
ઘટના તો ઉપરથી પડ્યો નવમે માલે.
કોણ પડી ગયું?
મારો છોકરો.
કેટલા દીકરા છે આપને?
ચાર દીકરા.
એમાંથી આ કયા નંબરના ભાઈ હતા?
આ તો ત્રીજા નંબરનો.
શું કામ શું કામ કરતા હતા?
પાલક છોડતો હતો પલાસરની.
કયા માળેથી પડ્યા?
નવમા માળે.
કેટલા દિવસ સારવાર ચાલી?
સારવાર ત્રણ, આજે ચારમા દિવસ થઈ ગયા છે.
કઈ જગ્યાએ કામ કરતા હતા ભાઈ?
ગૌરવપથ.
પોલીસ અ, પોલીસને ફરિયાદ કરી આવે છે?
કરી હતી ને.
શું કીધું?
પોલીસે લખી લઈને આવી ગયા છે.
શું તમારી અપેક્ષા શું છે?
અપેક્ષા મને ખબર નહીં પડતી, તમે શું બોલો એ.